મહારાજ મનુની જ આ પરંપરામાં સૂર્યવંશમાં આપણે જાણીએ છીએ એમ સગરપુત્રો અને ભગવતીમાં આદ્ય શક્તિ જ સુમેરુ પર્વતથી પ્રગટ થયા છે. ભગવતીમાં ગંગા જે ચાર સ્વરૂપે બિરાજમાન છે. એક નામ છે ભગવતીનું ચક્ષુ, બીજું નામ છે ગંગા, ત્રીજું છે અલકનંદા અને ચોથું છે મોક્ષદાયિની. અને આ સ્વરૂપે એ સ્વર્ગલોકમાં બિરાજમાન છે. એ ભગવતીમાં ગંગાનું અવતરણ એ ભગવાન શ્રી હરિના ચરણ નખથી થયું છે. અને આપણે જાણીએ છીએ એમ મહારાજ જન્મેજય જ્યારે પ્રશ્ન પૂછે કે ભગવતી ગંગા પૃથ્વી લોક પર કેમ અને કઈ રીતે આવ્યા, ત્યારે આ જગતના કલ્યાણ માટે સગરપુત્રો એ દોષ કરે જે દોષ કલયુગમાં લગભગ દરેક મનુષ્ય કરે છે, કે જ્યારે સગરપુત્રો અશ્વમેધ યજ્ઞના અશ્વની રક્ષા કરતા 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 એ અશ્વ ખોવાઈ જાય અને કપિલ મુનિ પાસે દેવરાજ ઇન્દ્ર બાંધી જાય ને ત્યાં આવે, પૂછવાનું કષ્ટ નથી લેતા કે આ અશ્વ તમે લીધો કે કોણે અહીંયા બાંધ્યો, એ કષ્ટ નથી લેતા. સીધા થઈ ગયા શરૂ કે તમે આટલા મોટા ઋષિ થઈને, આટલા મોટા તપસ્વી થઈને તમે આમ કરો, તમે અશ્વને બાંધી લો. આ ભૂલ આપણે કરીએ છીએ. કલયુગની અંદર માણસ આ ભૂલ કરે છે કે જ્યારે એ કોઈ સાધુ સંત પાસે જશે, કોઈ સંતને કોઈ કામ કરતા જોશે, કોઈ વસ્તુ વાપરતા જોશે, કંઈક કરતા જોશે, એટલે ફટથી આમ શરૂ થઈ જશે, તમે સાધુ થઈને આમ કરો છો. ઘણા બધા લોકોને એવી આશા હોય કે મને પૂછે કે દીદી તમે તો કથા કરો એટલે તમે તો ટીવી ના જુઓ ને, તમે તો ફોન ના જુઓ ને, તમે તો આમ જ રહો ને. એટલે અમે માણસ જ છીએ, અમે આ કલયુગના જ છીએ, આ પૃથ્વી લોકના જ છીએ. પણ જેમ તમે તમારા કામને પ્રાયોરિટી આપી છે એમ અમે ભક્તિને પ્રાયોરિટી આપી છે. એ વ્યક્તિઓએ, જે વ્યક્તિઓ એવું વિચારે છે કે આ સંસારની અંદર સાધુ સંત કથાકારોની જરૂર નથી, એમણે વિચારવું જોઈએ કે માત્ર સાધુ સમાજ, સાધુ સંત સમાજ અને કથાવાચકોને તમે સમાજમાંથી કાઢી નાખો, કાઢી નાખો, માઇનસ કરી દો કે આ લોકો છે જ નહીં, કોઈ મંદિરે નહીં જાય, કોઈ પોતાની સંસ્કૃતિને નહીં જાણે, કોઈ સંસ્કારને નહીં જાણે, કોઈ ઘરમાં દીવો નહીં થાય, કોઈ ઘરમાં માતા પિતાને સન્માન નહીં આપવામાં આવે, કોઈ ઘરમાં વિધિ પ્રમાણે જે બધા સંસ્કારો થાય છે, અત્યારે આટલા ધામધૂમથી લગ્ન થાય છે ને આટલા ધામધૂમથી બાળકના જન્મનો ઉત્સવ મનાવવામાં આવે છે, મંદિરે જવામાં આવે છે, દાન પુણ્ય કરવામાં આવે છે, પોતાને જાણવામાં આવે છે, ધ્યાન કરવામાં આવે છે, અમુક પ્રકારની સાધનાઓ કરવામાં આવે છે, પોતાને જાણવાના આધ્યાત્મિક માર્ગના પ્રયત્ન કરવામાં આવે છે, આ કોઈ નહીં કરે. અને જ્યારે આ કોઈ નહીં કરે તો શું થશે? આપણે એમ કહીશું તો પણ માણસ તો મરવાનો જ છે, પણ ના, આપણે કીડા મકોડા બની જઈશું.
માણસની ગણતરી પછી માણસમાં નહીં રહે. આ કોઈ પ્રાણી છે, જે પ્રાણી આ સંસારમાં આવે છે, જન્મ લે છે અને પોતાની પાસે બુદ્ધિ જેવું ધન હોવા છતાં પણ પોતે કોણ છે, ક્યાંથી આવ્યો છે, કોનો અંશ છે, કેમ આવ્યો છે, આ જાણવાનો પ્રયત્ન નથી કરતો. આ જાણવાનો પ્રયત્ન કરાવે છે શાસ્ત્ર, અને એ શાસ્ત્રને આપણા સુધી પહોંચાડે છે સંતો, આપણા સુધી પહોંચાડે છે કથાઓ. એટલે થોડી સન્માનની ને સકારાત્મકતાની ભાવના રાખો. જો કે આપણે એ બધાના મોઢા બંધ ના કરી શકીએ, કારણ કે દુનિયામાં કેવું છે ને કે સારા છે તો ખરાબ પણ છે, સકારાત્મક લોકો છે તો નકારાત્મક લોકો પણ છે. આપણે નકારાત્મકને પૂરા નથી કરી શકતા, પરંતુ આપણે સકારાત્મકતાનો વધારો કરી શકીએ છીએ, સારા લોકોનો વધારો કરી શકીએ છીએ. સગર પુત્રો જેવા પ્રશ્ન પૂછે, પ્રશ્ન પૂછ્યા વગર બોલવાની શરૂઆત કરે કે તમે અહીંયા અશ્વને બાંધીને રાખ્યો છે, તમે અહીંયા લઈ આવ્યા, તમને ભાન હોવી જોઈએ. એક વાર કપિલ ઋષિ રોકે, બીજી વાર રોકે, ત્રીજી વાર રોકે, અને તે છતાં પણ જ્યારે સગર પુત્રો બંધ નથી થતા તે સમયે ક્રોધિત થઈને કપિલ ભગવાન શ્રાપ આપે છે કે જાઓ, તમે બધા બળીને ભસ્મ થઈ જાઓ અને આ પૃથ્વી લોકના કોઈ પણ સાધનથી તમારો ઉદ્ધાર નહીં થાય. જો પૃથ્વી લોકમાં ના કોઈ પણ સાધનથી ઉદ્ધાર નહીં થાય તો કોના દ્વારા ઉદ્ધાર થશે? અને તે સમયે અંશુમાન જે સગર પુત્રોના ભાઈ છે એ આવે છે, આવીને પ્રાર્થના કરે એટલે એમને બતાવવામાં આવે છે કે જો દેવ નદી ગંગાજી પૃથ્વીલોક પર પધારે તો તમારા ભાઈઓનો ઉદ્ધાર સંભવ છે. અંશુમાને તપસ્યાની શરૂઆત કરી, ત્યારબાદ મહારાજ દિલીપ અને ત્યારબાદ મહારાજ ભગીરથ. સારા કાર્યની ખાલી શરૂઆત જ થાય, પછી કાર્ય આપોઆપ આગળ વધવાનું જ છે. આપણે શરૂઆત કરીશું તો આગળ વધશે. મહારાજ અંશુમાન જ્યારે તપસ્યાની શરૂઆત કરી ત્યારે એમણે એ નથી વિચાર્યું કે ભગવતી ગંગા પ્રસન્ન થઈ જ જશે. પ્રસન્ન નથી થયા તો મહારાજ દિલીપે એવું નથી વિચાર્યું કે હવે અંશુમાનથી પ્રસન્ન ના થયા તો મારે ક્યાં તપ કરવાનું આવે છે, એમણે નથી વિચાર્યું. અને એ જ વસ્તુ મહારાજ ભગીરથે પણ નથી વિચારીને, એટલે જ્યારે ત્રણ પેઢી તપસ્યા કરે ત્યારે ભગવતી માં ગંગા પ્રસન્ન થાય અને માં ગંગા કહે કે આમ જો હું આવી ગઈ તો તો મારો ભાર પૃથ્વી સહન નહીં કરી શકે, મારો વેગ સહન નહીં કરી શકે અને હું સીધી પાતાલમાં જતી રહીશ. તો કઈ રીતે આપને પૃથ્વી લોક પર લાવીએ? તો કહે કે તમે ભગવાન mahadev ની શરણમાં જાઓ. ને તે સમયે કૈલાસ પર્વતની યાત્રા કરીને ભગીરથજી મહારાજ ભગવાન mahadev ની શરણમાં જાય અને પ્રાર્થના કરે ત્યારે ભગવતી માં ગંગા પૃથ્વી લોક પર પધારે. એ ભગવતી માં ગંગાની સ્તુતિ ભગીરથજી મહારાજ કરે, જેમણે એમના પિતૃઓને તાર્યા ને આપણા પિતૃઓને પણ એ આજે પણ તારી રહ્યા છે.